ગુજરાતી કલાકારો અને ગુજરાતની ટ્રેન્ડિંગ ખબરો માટે અમારી ચેનલ ગુજરાતી ટ્રેન્ડને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમે જોઈ શકો વિડીયો સૌથી પહેલા.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને તો તમે જાણતા જ હશો. દોસ્તો, આ વર્ષે દિવાળી પર વિક્રમ ઠાકોરની એક ફિલ્મ આવી હતી, એક રાધા એક મેરા, જે ખૂબ જ સુપરહિટ રહી હતી અને હવે એમની એક નવી ફિલ્મ આવવા જઈ રહી છે દોસ્તો. હા દોસ્તો, થોડા દિવસો પહેલાં એમનો બર્થડે હતો અને બર્થડેના દિવસે તેમને એક ફિલ્મનું મુહૂર્ત કર્યું હતું. હા દોસ્તો, આ ફિલ્મના ડાયરેક્ટર છે હર્ષુખ પટેલ અને હર્ષુખ પટેલ સાથે તેમને તેમના જન્મદિવસ પર વિક્રમ ઠાકોરે તેમની એક નવી મૂવીનું મુહૂર્ત કર્યું હતું, જે મૂવીનું નામ છે રખેવાળ. આ ફિલ્મમાં દોસ્તો તમને વિક્રમ ઠાકોર સાથે જીતુ પંડ્યા પણ જોવા મળશે દોસ્તો. અને આ ફિલ્મનું શૂટિંગ જૂન મહિનામાં ચાલુ થવાનું છે અને આ 2019ની આવતી દિવાળી પર આ ફિલ્મ રિલીઝ થવાનું છે દોસ્તો. તો દોસ્તો, જુઓ આ વિડીયોમાં આ ફિલ્મના ડાયરેક્ટર હર્ષુખ પટેલ શું કહી રહ્યા છે.
હેલ્થ એન્ડ વેલ્થી લાઈફ રહે, દરેક મનોકામના પૂર્ણ થાય. અને અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા નવા પિક્ચર રખેવાળ એમનું મુહૂર્ત કરીએ છીએ. એમના માટે વિક્કી બાબુ તમને શુભેચ્છા.
Thank you.
બધાને શુભેચ્છા. અને આ ફિલ્મ દિવાળીએ રિલીઝ થવા જશે અને જૂન મહિનામાં શૂટિંગ ચાલુ થશે.
Okay.
આવો.
ભાઈ, આવા લોકોને હું નહીં પાડતી.
દોસ્તો, આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમે તો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો. ગુજરાતી કલાકાર અને ગુજરાતની તમામ ખબર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.